હું ઉમેદસિંહ રાઠોડ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા. મૂળ મારું ગામ બાંટવા, માણાવદર તાલુકાની અંદર વિવિધ જવાબદારીઓ મેં સંભાળેલી છે. તાલુકા ભાજપ મંત્રી, તાલુકા ભાજપ મહામંત્રી, તાલુકા ભાજપ પ્રમુખ તેમજ જૂનાગઢ જિલ્લા ભાજપ મંત્રી તરીકેની મેં જવાબદારી સંભાળેલી છે અને 1990થી હું સતત ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરું છું. જે કંઈ જૂનાગઢ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર આજે અનેક કાર્યકર્તાઓ, સિનિયર આગેવાન કાર્યકર્તાઓ સાઇડલાઇન થઈ ગયા છે. શું કરવાને? કાર્ય પદ્ધતિ બદલાઈ ગઈ છે. પહેલા અમે ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરતા હતા ત્યારે અમે અમારા સિનિયરોને બધાને બોલાવતા હતા, વિશ્વાસમાં લેતા હતા, એની સાથે ચર્ચા કરતા હતા. એવું નથી કહેતા કે આ લોકોની સાથે ચર્ચા કરવી એટલે એ કે એમ જ કરવું, પણ નાની મોટી વાતની ચર્ચાઓ થતી હતી એટલે કાર્યકર્તાઓ એકદમ સંગઠિત રહેતા હતા. આજે એ પદ્ધતિ બદલાઈ ગઈ છે. આજે કોઈ પણ સિનિયર કાર્યકર્તાઓને બોલાવવામાં આવતા નથી. જિલ્લાભરની અંદર અમારી પાસે અનેક સિનિયર આગેવાન કાર્યકર્તાઓએ રજૂઆતો કરેલી છે, હૈયાવરાળ કાઢતા હોય છે કે ભાઈ, હવે આ આખી પદ્ધતિ બદલાઈ ગઈ છે. તો આ જે પદ્ધતિ બદલાય છે જેને તે હિસાબે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે. એટલે વારંવાર અમે, હું, ઠાકરસિંહભાઈ જાવિયા, માધાભાઈ બોરીચા, કનુભાઈ ભાલાડા, અનકસિંહ વાળા, આ બધાએ વારંવાર રજૂઆતો કરેલી છે, પણ ક્યાંક ને ક્યાંક શું હોય ખબર નથી. પણ આ બાબતે ઝડપી કંઈક ને કંઈક નિર્ણયો લેવા જોઈએ. ભારતીય જનતા પાર્ટી માટે થઈને અમે કામ કર્યું હોય તો પાર્ટીને નુકસાન થતું હોય એ અમારાથી જોવાતું નથી. અમારે કોઈ પદ, હોદ્દો કાંઈ જોતું નથી, કાંઈ લાલચ નથી. અમારે અમારી પાર્ટી વધુમાં વધુ મજબૂત થાય.